સરકારી શિક્ષકોની અછત પૂરી કરવા બાબતે તેમજ અન્ય તમામ આવશ્યક સુવિધાઓ તાત્કાલિક ધોરણે ઉપલબ્ધ કરવા બાબતે છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકાબેન રાઠવાની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો દ્વારા છોટાઉદેપુર જિલ્લા સહિત ગુજરાતની સરકારી શાળાઓમાં શિક્ષકોની અછત પૂરી કરવા બાબતે તેમજ અન્ય તમામ આવશ્યક સુવિધાઓના તાત્કાલિક ધોરણે ઉપલબ્ધ કરાવવા બાબતે જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આ અંગે જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકા રાઠવાએ જણાવ્યું હતું કે છોટાઉદેપુર જિલ્લામાં કેટલીક એવી સરકારી શાળાઓમાં એક જ શિક્ષક અભ્યાસ કરાવે છે તેમજ શાળાઓની બિલ્ડિંગો જર્જરિત હાલતમાં છે અને શાળામાં શિક્ષકો સમયસર આવતા નથી શિક્ષકો ન હોવાના કારણે બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે સરકાર આ બાબતે ધ્યાનમાં લઈ શાળાઓની અંદર પૂરતી સુવિધા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી આજ રોજ છોટાદેપુર ખાતે અમે કલેક્ટર ઓફિસમાં આવ્યા છે આમ આદમી પાર્ટી તરફથી જે શિક્ષણ છે છોટાદેપુરમાં અને જેટલી પણ શાળાઓ ચાલે છે એમાં એક જ શિક્ષકો છે એવી શાળાઓ અમારી નજરમાં આવી છે શાળાઓની બિલ્ડિંગો જર્જરી છે શિક્ષકો ટાઈમ પર આવતા નથી બાળકો શિક્ષક ના હોય તો એ ભણવા જતા નથી અને બહુ એવી શાળાઓ છે જેમાં એક જ શિક્ષકથી આખી શાળાઓ ચાલે છે અને આવી પરિસ્થિતિમાં બાળકો છોડવાનું ભણવાનું છોડીને મજૂરી જતા રહે છે એમ પણ છોટાદેપુર શિક્ષણના શિક્ષક અશિક્ષિત અને ઓછું એમનામાં જે ભરતર છે એ કહેવાય છે તો સરકાર આ વિશે ધ્યાન આપે અને જેટલી પણ સરકારી શાળાઓ છે એને પુનર્જીવિત કરે શિક્ષકો ત્યાં ટાઈમ પર આવે અને જેટલી પણ ઓછી શાળાઓ છે જે એક શિક્ષકથી ચાલે છે એની પૂર્તતા કરે આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા છોટાઉદેપુર જિલ્લામાં જે અત્યારે શિક્ષકોની ઘટ છે એક એક શિક્ષકથી જે ચલાવતા હોય છે જ્યાં શાળાઓ અત્યારે મરણ અવસ્થામાં પડેલી છે અને છોટાઉદેપુર જિલ્લામાં જે શિક્ષણ જે કથરી ગયેલું છે અને ગુજરાતમાં જે મેરિટમાં છોટાદેવપુર જિલ્લો જે પાછળ આવે છે અત્યારે છોટાદેવપુર જિલ્લામાં ત્રણે ત્રણ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે એમને ગાંધીનગર શા માટે મોકલેલા છે પ્રજાના પ્રશ્નોને વાંચ આપવા માટે મોકલેલા છે ગુજરાતમાં એકસો છપ્પન જે સીટો આપેલી છે ગાંધીનગર શું કરે છે આ લોકો જો છોટાદેવપુર જિલ્લાના આદિવાસીને જો પ્રગતિ ઈચ્છતા હોય તો અમારા બાળકનું સારું શિક્ષણ આપો અને સારી સ્કૂલો આપો એક બાજુ તમે પ્રવેશોત્સવ ઉજવો છો આ બધા તમારી બધી સોબાજી બંધ કરીને અમારા આદિવાસીઓને સારું શિક્ષણ મળે સારું આરોગ્ય મળે કે જે આ ભારતીય જનતા પાર્ટી ત્યાં નિષ્ફળ ગયેલી છે તો અમે અત્યારે આમ આદમી પાર્ટી દ્વારા કહેવા માંગીએ છીએ કે આ બધી જે પૂર્તતાઓ જે છે એ પૂરી કરો નહીં તો આવનાર સમયમાં અમારે આંદોલન કરવું પડશે સંખેડા વિધાનસભા એડવોકેટ રંજન બૈતડવી